જસદણનાં ખારચીયા હનુમાનજી બસ સ્ટેન્ડ પાસે લાશ મળી આવી છે. જસદણ તાલુકાના ખારચિયાના બસ સ્ટેન્ડ પાસે 45 વર્ષીય પ્રૌઢની લાશ મળી. ઘટના સ્થળે આટકોટ પોલીસ દોડી ગઈ હતી અને ખારચીયા ગામના સરપંચ અને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે પોલીસે હાર્ટ એટેક આવ્યું હોવાનું અનુમાન જસદણના મેરાભાઈ બાવળિયાની લાશ ઓળખાય વધુ તપાસમાં આટકોટ પોલીસે તપાસ હાથ ધરી છે. તો આપને જણાવી દઈએ કે ઘટના સ્થળે એક આટકોટમાં ઘટના સામે આવી છે કે જ્યારે ગામના બસ સ્ટેન્ડની ઉપર જ એક 45 વર્ષીય પ્રૌઢની લાશ જોવા મળી છે અને લાશ દેખાતાની સાથે જ આસપાસમાં અવારનવાર ટોળા ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી અને તે દિશામાં હાલ અત્યારે તપાસ ચાલી રહી છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે એક ખારચીયા બસ સ્ટેન્ડ પાસે 45 વર્ષીય યુવકની લાશ મળી આવી છે અને શા કારણોસર આ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે તેની પણ અત્યારે હાલ તે દિશામાં તપાસ ચાલી રહી છે. આપને જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ નજીકમાં પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો ઘણી વખત થતું હોય છે કે જ્યારે